સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી બે દિવસની ઘાત. રાજ્યમાં ભર ઉનાળે બરાબરનું માવઠું જામ્યું છે. તેવામાં હજુ પણ આગામી ચોવીસ કલાક માટે રાજ્યમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગે આખા રાજ્યમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ પણ આપ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી બે દિવસની ઘાત છે. તો બંને વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી ભારે પવન, ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદનું અનુમાન છે. તો બંને જગ્યાએ બે દિવસ માટે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, આજનું તમારા વિસ્તારનું વાતાવરણ કેવું છે ફટાફટ નીચે અમને નીચે કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. કમોસમી વરસાદે જગતના તાતને રોવડાવ્યા છે, ત્યારે ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો પણ વારો આવ્યો છે. ત્યારે સરકારે પણ ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેતા નુકસાનનો સર્વે કરવાના આદેશો આપવામાં આવ્યા છે. ત્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવા માટેની સૂચનાઓ પણ આપી છે. ત્યારે સીએમની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં પણ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો આગામી સત્તર મે પછી નુકસાનીનો રિપોર્ટ આપવાની શક્યતાઓ છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જથ્થાબંધ મોંઘવારીનો દર પહોંચ્યો સર્વોચ્ચ સ્તરે. તો એપ્રિલ મહિનામાં જથ્થાબંધ મોંઘવારીનો દર તેર મહિનાના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયો છે. તો અગાઉ માર્ચ બે હજાર ત્રીસમાં જથ્થાબંધ ફુગાવાનો દર એક પોઈન્ટ ચોત્રીસ ટકા નોંધાયો હતો, જ્યારે માર્ચ બે હજાર ચોવીસમાં જથ્થાબંધ ફુગાવાનો દર ઝીરો પોઈન્ટ ત્રેપન ટકા હતો, જે એપ્રિલ બે હજાર ચોવીસમાં વધીને એક પોઈન્ટ છવ્વીસ ટકા થયો છે. તો ખાદ્ય પદાર્થો અને રોજિંદી જરૂરિયાતોના ભાવમાં વધારાના કારણે જથ્થાબંધ મોંઘવારીના દરમાં વધારો જોવા મળ્યો છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. મુંબઈમાં લીમકા બુકમાં નોંધાયું હતું ચૌદ લોકોના જીવ લેનારનું હોર્ડિંગનું નામ. જ્યાં દર્શક મિત્રો, મુંબઈમાં હોર્ડિંગની ઘટનામાં મોટી બેદરકારી સામે આવી છે. ત્યારે રેલવેની જમીન ઉપર વર્ષોથી લગાવેલ આ હોર્ડિંગ માટે બીએમસીની પરવાનગી પણ નથી લીધી. તો બીએમસીએ ચાલીસ બાય ચાલીસ ફૂટના હોર્ડિંગ માટેની પરવાનગીઓ આપે છે, પરંતુ કંપનીએ પરવાનગી લીધા વિના જ એકસો વીસ બાય એકસો વીસ ફૂટનું હોર્ડિંગ લગાવ્યું હતું. તો આ અંગે તેને નોટિસ પણ આપેલી, પરંતુ હોર્ડિંગની સામે આઠ વૃક્ષો કાપ્યા હતા, જેની સામે એફઆઈઆર પણ નોંધાઈ હતી. જો કે આ હોર્ડિંગ લિમ્કા બુકમાં સૌથી મોટા બિલબોર્ડ તરીકે પણ નોંધાયું હતું. તો દોસ્તો, આવા આરોપીઓને કેવી સજા થવી જોઈએ ફટાફટ નીચે કોમેન્ટમાં અમને જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાતના ત્રણ મોટા નેતાને ભાજપ સસ્પેન્ડ કરશે. સૌરાષ્ટ્રના ત્રણ મોટા નેતાને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા માટે ગુજરાત ભાજપ દ્વારા હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવ્યાની વાત સામે આવી છે. ત્રણેય નેતાઓ પર ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કર્યાના પણ આરોપો છે, જેમાં અમરેલીના વર્તમાન સાંસદ નારાયણ કાછડિયા તથા બે પૂર્વ મંત્રીઓ હકુભા જાડેજા અને જવાહર ચાવડાનો સમાવેશ થાય છે. ત્યારે હાઈકમાન્ડે ચૂંટણી બાદ પગલાં લેવાની ખાતરી આપ્યાની વાત સૂત્રો દ્વારા જાણવા મળી છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન. તો વરસાદના કારણે નર્મદા જિલ્લામાં કેળા, પપૈયા અને કેરીનો પાક બગડ્યો છે. તો ડાંગમાં પણ ભારે પવનના કારણે આંબા ઉપરની કાચી કેરીઓ પણ ખરી પડી છે. તો છેલ્લા અડતાલીસ કલાકમાં એકસો ચૌદ તાલુકાથી વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો સાવરકુંડલામાં અઢી ઇંચ, નેત્રંગમાં બે ઇંચ, ગરુડેશ્વર અને વળિયા તાલુકામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. તો ગઈકાલે ભારે પવનના કારણે ગુજરાતના બસો ઓગણપચાસ ગામમાં વીજ પુરવઠાને પણ અસર પહોંચી હતી. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ વીજ પુરવઠો ખોરવાયો હતો કે ફટાફટ નીચે કોમેન્ટ કરીને જણાવજો. આગળ દોસ્તો, વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પોલીસ ભરતીના ઉમેદવારો માટે કામના સમાચાર. હસમુખ પટેલે જણાવ્યું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં લોકરક્ષક અને પીએસઆઈ બંનેની અરજીઓ ફરી એકવાર મંગાવવામાં આવશે. તેથી શૈક્ષણિક લાયકાત અને ઉંમર વગેરે જેવા કારણોસર અરજી ન કરી શકનાર ઉમેદવારો ફરી એક વખત તે વખતે લાયકાત હશે તો અરજી કરી શકશે. તો આમાં ગ્રેજ્યુએટ અને બાર પાસ કરનાર ઉમેદવાર ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં ફરી એકવાર અરજી કરી શકશે અને મળતી માહિતી અનુસાર આ ભરતી માટે ચોમાસા પછી શારીરિક કસોટી લેવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બીસીસીઆઈએ મુખ્ય કોચ માટે અરજીઓ મંગાવી. જ્યાં દર્શક મિત્રો, બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચના પદ માટે અરજીઓ મંગાવી છે. ત્યારે હાલમાં રાહુલ દ્રવિડ ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ છે, પરંતુ તેમનો કાર્યકાળ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પછી સમાપ્ત થઈ રહ્યો છે. ત્યારે આવી સ્થિતિમાં ગઈકાલે મોડી રાત્રે બીસીસીઆઈએ ઉમેદવારો માટે એક જાહેરાતો બહાર પડી છે. તો નવા મુખ્ય કોચની પસંદગી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ દરમિયાન કરવામાં આવશે. તો નવા કોચનો કાર્યકાળ એક જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થશે, જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. ત્યારબાદ ફટાફટ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર આપણે જોઈએ તો તેલ કંપનીઓએ ગઈકાલે સવારે પેટ્રોલ અને ડીઝલના ભાવ નવા જાહેર કર્યા છે, જેમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં એક સમાન છે. તો કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી, તો કોઈ પ્રકારનો ઘટાડો પણ નથી થયો. તો અગાઉ પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઘટાડો થયો હતો. તે દરમિયાન બે બે રૂપિયા પ્રતિ લીટરે કાપ મુકાયો હતો. તો હાલ અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ ત્રેતાલીસ અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ અગિયાર રૂપિયા છે. તો સુરતમાં આ ભાવ અનુક્રમે ચોરાણું પોઈન્ટ ચોપન અને નેવું પોઈન્ટ ત્રેવીસ રૂપિયા છે. તો દિલ્હીમાં ચોરાણું પોઈન્ટ બોતેર અને સિત્યાસી પોઈન્ટ બાસઠ રૂપિયા છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસને લઈને પીએમ મોદીનું મોટું નિવેદન, માતાને લઈને પણ કહી મોટી વાત. તો પીએમ મોદીએ વારાણસીમાં હાલ એક વાતચીતમાં જણાવ્યું કે યુપીમાં કોંગ્રેસનું ખાતું જ નહીં ખુલે. તો કેરલા પણ રાહુલ ગાંધીને બગાડી દીધા છે અને કહ્યું કે ભગવાને મને ભારતની ભૂમિની સેવા કરવા માટે પસંદ કર્યો છે. તો પોતાની માતા અંગે પણ તેમણે કહ્યું કે માતાના અવસાન બાદ ગંગા મારી માતા બની છે. તો કાશીના લોકોને પ્રેમથી મારી જવાબદારી વધી છે. તો માતા ગંગાએ મને દત્તક લીધો છે, તો કાશીના લોકોએ મને બનારસિયા બનાવ્યો છે.
તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દરોડા બાદ આંગળીયા પેઢીઓમાં ફફડાટ, તો ઓફિસો બંધ. તો હાલમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા રાજ્યભરમાં આંગળીયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં કરોડોની રોકડો પણ પકડાઈ હતી. તો સીઆઈડી ક્રાઇમની કાર્યવાહી બાદ આંગળીયા પેઢીઓમાં ફફડાટ ફેલાયો છે, જેના કારણે મોટાભાગની આંગળીયા પેઢીઓ બંધ જોવા મળી રહી છે. તો તમામ આંગળીયા ઓફિસો ઉપર તાળા છે. તો અમદાવાદની સીજી રોડ ઉપર આવેલા ઇસ્કોન આર્કેડમાં વીસ કરતાં વધારે આંગળીયા પેઢીઓ ઓફિસો જે તમામે તમામ બંધ રાખવામાં આવી છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદીએ ગઈકાલે ઉમેદવારી પત્ર ભર્યું. તો પીએમ મોદીએ લોકસભા ચૂંટણી માટે વારાણસીથી પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. તો આ પહેલા પણ તેમણે કાલભૈરવના આશીર્વાદ લીધા હતા. તો જણાવી દઈએ કે તેમણે પોતાની કારકિર્દીમાં વારાણસીથી ત્રીજી વખત ઉમેદવારી પત્ર ભર્યું છે. તો તેમણે વારાણસીથી કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી છે. તો તેઓ પહેલીવાર વારાણસીથી જ સાંસદ બન્યા હતા. તો વારાણસીની સીટ ઉપર દેશમાં હોટ સીટ ગણાય છે અને પીએમ મોદીની પસંદગીની સીટ પણ ગણાય છે. તો દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઝોમેટો કર્મચારીઓને આપશે અઢાર પોઈન્ટ બે કરોડના શેર. જ્યાં દર્શક મિત્રો, online food delivery company Zomato employee stock option plan એટલે કે ઈએસઓપી દ્વારા અઢાર પોઈન્ટ બે કરોડના નવા શેર ઇસ્યુ કરવાની યોજના બનાવી રહી છે. તો કંપનીએ ઈએસઓપી માટે શેરધારકોની મંજૂરી માંગી છે અને આ યોજનાની મંજૂરી પછી આગામી કેટલાક વર્ષોમાં કર્મચારીઓને પાંત્રીસો કરોડ રૂપિયાની શેરોની ફાળવણી કરવામાં આવશે. તો ઈએસઓપી દ્વારા કંપનીના કર્મચારીઓને શેર આપવામાં આવશે. તો.